નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ હવામાન સંબંધિત મહત્વના સમાચાર. તો હવામાન નિષ્ણાત ambalal patel વરસાદને લઈને તેમજ માવઠાની મોટી આગાહી કરી છે. તો તમામ ખેડૂત મિત્રો સાવધાન થઈ જાઓ. જો તમામ ખેડૂત મિત્રોને એવી અપીલ કરવામાં આવે છે કે જો તમારી પાસે તાલપત્રી કે કાગળની વ્યવસ્થા હોય, ન હોય તો ફટાફટ કરી લેજો અને તમારા ખેતરની અંદર જે મગફળી તેમજ જે પશુપાલન માટેનો જે ચારો હોય છે તેમને ઢાંકી દેજો, કારણ કે ચક્રવાતી તુફાન આવી રહ્યું છે. જે વરસાદ તો આવશે પરંતુ વાવાઝોડા સ્વરૂપે માવઠાની અસર ambalal patel આગાહીમાં વ્યક્ત કરી છે. તો જોઈએ સમગ્ર સમાચાર. હવામાન નિષ્ણાત ambalal patel ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને મોટી ચિંતાજનક આગાહી કરી છે. તેમના અનુમાન મુજબ 30 ઓક્ટોબર સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહેશે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. આ ઉપરાંત 2 નવેમ્બર સુધી સામાન્ય વરસાદના ઝાપટા પડવાની પણ સંભાવના છે. એટલે કે મિત્રો 30 ઓક્ટોબરથી 2 ઓક્ટોબર એટલે મિત્રો 4થી 5 દિવસની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો 4-5 દિવસ દરિયા કિનારા તેમજ સમગ્ર ગુજરાતમાં વરસાદવાળું વાતાવરણ રહેશે અને પવન સાથે પણ વરસાદ આવી શકે તેવી આગાહી પણ ambalal patel દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.